હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ ssgujarateducation પર. અને મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ 11માં જે તમારો બીએ સબ્જેક્ટ આવે છે વાણિજ્ય પત્ર વ્યવહાર, ઓકે, તો એ વાણિજ્યમાં છે, તો એનું સોલ્યુશન આપણે આજે જોવાના છે વિભાગ સીનું. વિભાગ સીમાં પ્રકરણ નંબર 9નું, આ પ્રકરણ નંબર 9 આ છેલ્લું પ્રકરણ છે આનું, વિભાગ સીનું. તો આના પહેલાંના પ્રકરણો આપણી યુટ્યુબ ચેનલ પર અપલોડ છે વિડીયો, તો એ વિડીયો પણ મિત્રો જોઈ લેજો. ઓકે, જોવાનું ભૂલતા નહીં, કેમ કે વાંચતા જેટલું સારું હશે ને એટલું સારું છે તમારા માટે. ઓકે, તો એ આગળના વિડીયો જોઈ લેજો. અને મિત્રો, તમે જો આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર 100 રૂપિયા છે. તમે મિત્રો આ કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ઓકે, શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. સ્ટાર્ટ. ખાતા વહી ખાતાવાળી દુકાનો, શું કીધું છે? ખાતાવાળી દુકાનો ગ્રાહકનો સમય અને શ્રમ બચાવે છે. ખાતાવાળી દુકાનો ગ્રાહકનો સમય અને શ્રમ બચાવે છે, સમજાવો. તો કે ખાતાવાળી દુકાનો એક પ્રકારનો છૂટક વેપારી છે. શું કીધું છે? ખાતાવાળી દુકાન એ એક પ્રકારનો છૂટક વેપારી છે, જેમાં અનેક પ્રકારની ચીજ વસ્તુઓ એક જ સ્થળેથી મળી રહે છે. અનેક પ્રકારની, તમે જો તો કરિયાણાની દુકાન પર તમને લોલીપોપ મળી રહેશે, હળદર, મિરચી પાવડર, પછી તેલ હશે, સીંગ ચણા હશે, પછી જે પણ કઠોળ લઈ લો, સોયાબીન લઈ લો, મરચું વગેરે વગેરે, પડીકા બડીકા બધું એક જ જગ્યાએથી તમને શું મળી જશે. અને શું કહેવાય છે એનો? છૂટક વેપારી. ઓકે, તો આ ખાનાવાળી દુકાનો, તો કે આ એક છૂટક વેપારી છે જેમાં અનેક પ્રકારની ચીજ વસ્તુ એક જ સ્થળેથી મળી રહે છે. ઓકે, જોઈએ ઉદાહરણો આપેલા છે આપણને. તો કે આવી દુકાનોમાં લગભગ બધી જ વસ્તુઓ ગ્રાહકને મળી શકે છે. દાખલા તરીકે કહું તો પુસ્તકો પણ મળી જાય છે તમને, સ્ટેશનરી મળી જાય છે, સૌંદર્ય પ્રસાધનો, ફેર એન્ડ લવલી પણ તમને મળી જાય છે ત્યાં, સાબુ ડિટર્જન્ટ પણ મળી જાય છે, દવાઓ, કપડાં અને ટીવી, ફ્રીજ વગેરે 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 મળી જાય છે તમને ત્યાં. ઓકે, ટીવી તો I think ના મળે કરિયાણાની દુકાન પર, ટીવી જોવા મળી જશે પણ, હા, પછી ટીવી જોવા મળી જશે. પરિણામે ગ્રાહકનો સમય અને શ્રમ બચી જાય છે, તમામ વસ્તુઓ એક જ સ્થળેથી મળી જાય. તો I think આ મને મોલ જેવું લાગી રહ્યું છે, ખાનાવાળી દુકાન.
મોલમાં બધી મળી જાય. પરિણામે ગ્રાહકો સમય અને શ્રમનો શું બચાવ થાય છે. તમામ વસ્તુ એક જ સ્થળેથી મળી જવાય છે ખાનાવાળી દુકાનોમાં. ઓકે, ત્યારબાદ આપણો બીજા નંબરનો ક્વેશ્ચન સ્ટાર્ટ કરીએ. ટપાલ વ્યવહારી દુકાનોમાં ઘાલખાદની શક્યતા નથી, શા માટે? ટપાલ વ્યવહારિક દુકાનોમાં ઘાલખાદની શું નથી? શક્યતા નથી, શા માટે? તો કે જે દુકાનો માલનું વેચાણ ટપાલથી કરે છે તેને ટપાલ વ્યવહારની દુકાનો કહે છે. ઓહો, જો ટપાલથી દુકાનનું માલનું વેચાણ કરે તો એને શું, કઈ દુકાન કહેવાશે? ટપાલની દુકાન કહેવાશે. તો આ દુકાનોનો સંભવિત ગ્રાહકને સૂચિપત્ર મોકલી જાહેરાત કરી ટપાલથી ઓર્ડર મેળવે છે. માલ ટપાલથી રેલવે કે મોટર લોરી દ્વારા એ જાય છે મિત્રો. ઓકે, અને મોટા ભાગે જો માલ વીપીપી એટલે value payable post, sorry, value payable પોસ્ટથી મોકલવામાં આવે છે. ત્યારબાદ આ માલના નાણાં જે છે એ ટપાલ દ્વારા જ વસૂલ થતા હોવાથી ટપાલ વ્યવહારની દુકાનોમાં ઘાલખાદની શક્યતા રહેતી નથી. ઘાલખાદ ટપાલ દ્વારા જ પૈસા આવી જાય છે, તો ઘાલખાદ તો કદી પડે નહીં. ઓલો ના તો પાડી નહીં શકે તો જા નહીં આપવા પૈસા, એવું તો કહી નહીં શકતો. તો આપણે ઘાલખાદ તો પડવાની નહીં, શક્યતા નથી એમ કે જે દુકાનોનું માલનું વેચાણ ટપાલથી કરે છે તેને ટપાલ વ્યવહારની દુકાન કહે છે. અને આ દુકાનો સંભવિત ગ્રાહકને સૂચિપત્રો મોકલી જાહેરાત કરીને ટપાલથી ઓર્ડર મેળવે છે અને માલ ટપાલથી રેલવેમાં મોટર લોરી દ્વારા મોકલે છે. મોટાભાગે માલ વીપીપી વેલ્યુ પેબલ પોસ્ટથી મોકલવામાં આવે છે અને આમ માલના નાણાં ટપાલ દ્વારા જ વસૂલ થતા હોવાથી ટપાલ વ્યવહારની દુકાનોમાં ઘાલખાદની શક્યતા હોતી નથી. ત્યારબાદ ત્રીજા નંબરનો પ્રશ્ન આપણો શું કહે છે? છૂટક વેપારી કયા પ્રકારના જોખમો ઉઠાવે છે? છૂટક વેપારીઓ કયા પ્રકારના જોખમો ઉઠાવે છે? તો કે છૂટક વેપારી હોય છે તો વસ્તુને થતું નુકસાન, માલમાં ઘટ કે બગાડ થવો અથવા વસ્તુના ભાવમાં વધારાનું ઘટાડાનું જોખમ ઉઠાવે છે. સમજીએ, છૂટક વેપારી વસ્તુનું થતું નુકસાન, જો કોઈ માલ એને લાવ્યો છે પોતાની દુકાનમાં અને જો માલ બગડી જાય તો જવાબદારી કોની? કંપની તો રહેવાની નહીં કે મેં તો માલ આપી દીધો તને, તે બગાડ્યો હશે એવું કહેશે, તો બિચારાનું શું થયું? નુકસાન થયું ઓલું વેપારીનું. ત્યારબાદ માલનું ઘટ, જો માલ ઓછો પડે તો પણ કોણ નુકસાન ભોગવશે? આ છૂટક વેપારી ભોગવશે. બગાડ થવો કોણ ભોગવશે? છૂટક વેપારી ભોગવશે. ત્યારબાદ ભાવ, વસ્તુના ભાવમાં વધારા ઘટાડા. અરે અહીંયાથી ઓલાએ વધુ ભાવમાં માલ મંગાવી લીધો કંપની તરફથી અને બીજા દિવસે ખબર પડી, આપણે હમણાં થયું ને એક મહિના પહેલાં જીએસટીના ભાવ ઘટી ગયા, તો જીએસટીના ભાવ ઘટી ગયા તો હવે નુકસાન કોને થયું?
છૂટક વેપારી એને જીએસટીમાં કોઈ નુકસાન નથી, કેમ કે એને જેટલામાં મળ્યું છે એટલામાં તો એને મળી જ જવાના છે એટલા પૈસા. આમાં નથી, સોરી, મારું ભૂલથી ઉદાહરણ અપાઈ ગયું. જીએસટીમાં આનું નુકસાન ના થઈ જાય, આનું ઘટાડો વધારા ઘટાડો થતા રહે છે, તો એનું નુકસાન થતું રહે છે વચ્ચે વચ્ચે. કેટલીક વાર નાશવંત વસ્તુઓ જેવી કે ફળ અને શાકભાજી, દૂધ, દહીંનો શું બનાવટો વગેરે વસ્તુનું વેચાણ ન થાય તો બગડી જવાની શક્યતા રહે છે. અરે કોઈ વેપારી એમ મંગાવે છે, દહીં દૂધ મંગાવે છે, પોતાની પાસે રાખે છે અને કોઈ ગ્રાહક આવીને એના પાસેથી એ દૂધ દહીં ના લે તો એના પાસે તો એ પડ્યું રહેવાનું છે. એવું તો નહીં કે લાવ હું પી જાઉં એ દૂધ, એનાથી વધારે એનો નફો થઈ જશે. ના ભાઈ, એ તો નફો તો એને થશે નહીં, અંગત ખર્ચ થઈ જશે વધારેમાં વધુ, ન થવાનો એ થઈ જવાનો છે એના ત્યાર તો ભાઈ બગડે નહીં, એના કરતાં તો એ જ કરવું પડે. તો કે વસ્તુનું વેચાણ ન થાય તો બગડી જવાની શક્યતા રહે છે ને આ અંગેની નુકસાન છૂટક વેપારીએ ભોગવવું પડે છે. આ અંગેનું જે નુકસાન થાય કોને ભોગવવું પડે છે? તો કે છૂટક વેપારીઓએ એ ભોગવવું પડે છે. ઓકે, ત્યારબાદ ગ્રાહકોની પસંદગી, રુચિ, ફેશન અને ટેકનોલોજીમાં થતા ફેરફારને કારણે, ગ્રાહકોની પસંદગી, રુચિ, ફેશન કે ટેકનોલોજીમાં થતા ફેરફારને કારણે, હા, ગ્રાહકોની પસંદગી, રુચિ, ફેશન હોય જોઈએ ભાઈ. આજકાલના જમાના ફેશનનો જમાનો ચાલી રહ્યો છે. આ જોઈએ, એવું જોઈએ, આવું ફેશન આવ્યું છે, કેટરીના કેફે આવા કપડાં પહેર્યા તો હવે આપણે બી આવા કપડાં પહેરવાનું ચાલુ કરી દેવાનું, બસ આને ફેશન કહેવામાં આવે છે. નકલ ઉતારવી. રુચિ, મને આમાં રસ છે, એમાં રસ છે, એમાં રસ છે. પસંદગી, આ પસંદ, એ પસંદ, એ પસંદ. પછી ટેકનોલોજીમાં નવો નવો અત્યંત વધારો થઈ રહ્યો છે, તો એ પણ તે ફેરફારને કારણે અપ્રચલિત બને છે અને આથી વસ્તુઓનો નિકાલ પડતર કિંમતને કે તેથી ઓછી કિંમતને કરવો પડે છે. વસ્તુઓનો નિકાલ કોને કરવો? તો કે પડતર કિંમતને કે એનાથી ઓછી કિંમતને કરવો પડે છે. જે જોખમો છૂટક વેપારીએ ઉઠાવવું પડે છે. જે જોખમ કોણે ઉઠાવવું પડે છે? તો કે એ જોખમ છૂટક વેપારીએ એ ઉઠાવવું પડે છે. અને છૂટક વેપારીઓ જે નુકસાન માલમાં પટ કે વસ્તુના ભાવમાં વધારાનું ઘટાડાનું જોખમ ઉઠાવે છે. છૂટક વેપારીઓ નુકસાન માલમાં પટ કે વસ્તુના ભાવમાં વધારા ઘટાડાનું જોખમ ઉઠાવે છે. ત્યારબાદ છે ચોથા નંબરનું. જોતા પહેલાં મિત્રો, આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર 100 રૂપિયા છે. તમે મિત્રો આ કોલ કરીને આ મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી નીચે આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મેળવી લેજો. ઓકે, તો થોડુંક બ્રેક લઈએ. આપણી સાથે હિતેશભાઈ છે, તમને કંઈક કહેવા માંગી રહ્યા છે, તો એમની સાથે વાતો કરીએ, શું કહે છે, તો એમની વાતો સાંભળીએ આપણે. બ્રેક. આપણી સાથે આજે હિતેશભાઈ આવી ગયા છે, તો એ આપણને, તમને અને મને કંઈ જાણકારી આપવા માંગે છે, તો એ આપણને કંઈ કહેવા માંગે છે. તો એરટેલ વાઈફાઈમાંથી છે, તો એમની વાતો આપણે સાંભળીએ, શું કહે છે હિતેશભાઈ.
નમસ્કાર મિત્રો, મારું નામ હિતેશ સોનાર છે અને હું એરટેલ વાઈફાઈથી છું.
અચ્છા હિતેશભાઈ, એરટેલ વાઈફાઈથી છો તમે. આપણે એરટેલ વાઈફાઈ એટલે શું, અમને થોડી જાણકારી આપશો?
એરટેલ વાઈફાઈ એ એક એન્ટરટેનમેન્ટ પ્લાન છે, જેમાં ઓનલી ઇન્ટરનેટ કનેક્શન લેવું હોય તો પણ મળી જાય છે. ટીવી ચેનલ્સ અને ઓટીટી સાથે ઇન્ટરનેટ કનેક્શન લેવું હોય તો પણ મળી જાય છે.
એવું છે, તો મારે ઓટીટી બધું લેવું હોય તો મળી જાય, જોવા મળશે મને ઓટીટી એમ તમે કહેવા માંગી રહ્યા છો. આપણે મારે મારી ટીવી છે તો એમાં મારે યુટ્યુબ જોવું હોય તો એ મળી જશે? અને હું જો આ વાઈફાઈ કનેક્શન મેળવું તો મારું નેટ તો નહીં ખતમ થાય ને? હું જેટલું વાપરું છું ડેલી યુઝમાં તો મારું નેટ ખતમ થઈ જાય છે, તો હું આ મેળવું તો મારું નેટ ખતમ તો નહીં થાય ને?
ના, આમાં તમારું નેટ ખતમ નહીં થાય, નેટ અનલિમિટેડ આવે છે અને યુટ્યુબ પણ તમે જોઈ શકો છો. તમે તમારા મોબાઈલ ઉપર અથવા ટીવી પર યુટ્યુબ ચલાવી શકો છો.
એવું છે એમ. મારે ચેનલ્સ અને ઓટીટી નથી જોઈતા, મારે ખાલી ઇન્ટરનેટ મેળવવું હોય તો આ મને મળી જશે?
હા, ચોક્કસ મળી જશે.
હા, જો મારે આ યુટ્યુબના વિદ્યાર્થીઓ છે, આ જે પણ આ વિદ્યાર્થીઓ આ વિડીયો જોઈ રહ્યા છે, એમના ઘરે એમને જો આ એરટેલ વાઈફાઈ કનેક્શન મેળવવું હોય તો મેળવી શકે છે? અને આપણા વિડીયો આખા ગુજરાતનામાંથી જોવાય છે, તો આ બધા અલગ અલગ શહેર કે વિસ્તારમાંથી છે, તો એ લોકો ત્યાં કનેક્શન મેળવી શકે છે?
હા, વિદ્યાર્થીઓ પણ આ કનેક્શનનો લાભ મેળવી શકે છે. તેમના વાલીઓ દ્વારા કોન્ટેક્ટ કરીને આ કનેક્શન મેળવી શકે છે. ફક્ત એટલું જ છે કે નાના નાના ગામડા જ્યાં હોય છે ત્યાં કનેક્ટિવિટી હોતી નથી, ફક્ત શહેરી વિસ્તારમાં જ આ કનેક્શન મેળવી શકાય છે.
હા, ચાલો, તમને અમે કીધું વિદ્યાર્થીઓ પણ મેળવી શકે છે, એ સારી વાત છે. તો વિદ્યાર્થીઓને મને તો મેળવવાનું જ છે, તો કેટલામાં મળી જશે હિતેશભાઈ મને આ કનેક્શન?
આમાં પ્લાન છે એડવાન્સ, કોઈપણ પ્લાન કનેક્શન લેશો એડવાન્સ ઓનલી 1500 રૂપિયા પે કરવાના હશે અને અત્યારે ઓફર પણ ચાલે છે, 1500 એડવાન્સ પેમેન્ટ કરીને 1000 રૂપિયા કેશબેક મળી રહી છે.
અલગ પ્લાન્સ હોય છે. જો તમને મિત્રો આ સ્ક્રીન પર દેખાઈ રહ્યું હશે, તમે જોઈ શકો છો, આ અલગ અલગ પ્લાન્સ હોય છે. કેટલાક તમને બતાવી દઉં. આ મુજબ પ્લાન્સ છે. હિતેશભાઈ જરા સમજાવી દેજો આના બારામાં શું છે.
પ્લાન્સમાં તમને દેખાઈ રહ્યું છે જે 40 એમબીપીએસ અને 100 એમબીપીએસનો પ્લાન છે. 499 પ્લસ જીએસટી 40 એમબીપીએસ, 799 પ્લસ જીએસટી 100 એમબીપીએસ છે. અને ટીવી ચેનલ ઓટીટી સાથેનો પ્લાન બાજુમાં લખેલો છે, જે 599 પ્લસ જીએસટી 30 એમબીપીએસનો છે, 899 પ્લસ જીએસટી એ 100 એમબીપીએસનો છે.
અચ્છા, અને આપણું આગળનું કંઈક પ્લાન્સની ડિટેલ છે મિત્રો, આ તમે જોઈ લેજો, આ તમારા માટે જ છે. તમારે મેળવવું હોય આ તો આ જોઈ લેજો.
તો હિતેશભાઈ, તમારો આ બધી જાણકારી આપવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. વિદ્યાર્થીઓ, તમે પણ આ એરટેલ વાઈફાઈ કનેક્શન મેળવવા માંગતા હોય તો આ હિતેશભાઈનો તમે કોન્ટેક્ટ કરી શકો છો તમારા વાલી દ્વારા. અને મેં તો આ કનેક્શન લીધું જ છે, તો હું તમને આના બારામાં કહી દઉં. આ કનેક્શનમાં તમને કહું તો આટલું બધું મને નેટ વાપરવા મળે છે, ઓટીટી મળે છે, આ બધી ટીવી ચેનલ, યુટ્યુબ ચાલે છે, આમાં બધું મને એક જ કનેક્શનમાં આ બધું મળી જાય છે. તો તમે પણ આ મેળવવા તો તમે પણ હિતેશભાઈ જોડે કોન્ટેક્ટ કરી લેજો. ઓકે, ન્યૂ કનેક્શન માટેનું જ છે આ. તો આપણો બ્રેક મિત્રો પૂરો કરે, કન્ટિન્યુ કરીએ આપણો વિડીયો. ઓકે, ચોથા નંબરનું જોઈએ મિત્રો આપણે, ટેલિવિઝન માર્કેટિંગમાં નાણાંની ચૂકવણી કેવી રીતે કરી શકાય છે? શું કીધું છે? ટેલિવિઝન માર્કેટિંગમાં નાણાંની ચૂકવણી કે કેવી રીતે કરી શકાય? ટેલિવિઝન માર્કેટમાં નાણાંની ચૂકવણી નીચે મુજબ બે રીતે કરી શકાય છે. એક તો ક્રેડિટ કાર્ડ. જો તમે તો આ ટેલિવિઝન માર્કેટિંગ એટલે શું? તો કે તમે ટીવી ખરીદો છો, ટીવીનું વેચાણ કરો છો, તો ટેલિવિઝન માર્કેટિંગ કહેવાય છે. તો આમાં જો તમે આ ખરીદો તો તમે એની ચૂકવણી કઈ રીતે કરી શકો છો ને એ તમને અહીંયા પૂછવામાં આવ્યું છે. તો કે ટેલિવિઝન માર્કેટિંગમાં નાણાંની ચૂકવણી નીચે મુજબ બે રીતોથી કરી શકાય છે. પહેલું છે એક ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ દ્વારા. શેના દ્વારા? ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ દ્વારા અગાઉથી ચૂકવણી કરી શકાય છે. બીજું છે વસ્તુ જ્યાં ગ્રાહકને ઘેર પહોંચાડવામાં આવે ત્યારે રોકડે પણ આપણે ચૂકવી શકીએ. તમારો માણસ ઓલો ટીવી લઈને ઘરે આવશે ને તો એને તમે રોકડા પણ પૈસા શું કરી શકો છો? આપી શકો છો. ઓકે, અને ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ તો તમને ઓનલાઈન જ ચૂકવવા પડશે, જતા રહેશે તમારા એકાઉન્ટમાંથી. ત્યારબાદ છે પાંચમું, ટેલિફોન માર્કેટિંગમાં. હવે તમે મોબાઈલ કે ટેલિફોન લો છો તો એની માર્કેટિંગમાં શું કરવું પડશે એ જોઈએ. તો કઈ રીતે વેચાણ થાય ટેલિફોન માર્કેટિંગમાં, કઈ રીતે વેચાણ, ચૂકવણી નહીં પૂછી, અહીંયા તમને કીધું છે વેચાણ કઈ રીતે થશે તો એ જોઈએ. હવે આ શીખવા જેવું બાબત છે, કોઈની ઇલેક્ટ્રોનિકની દુકાન હોય તો એને કામમાં આવી જાય એવું છે. તો કે ટેલિફોન માર્કેટિંગમાં માટે સૌપ્રથમ ટેલિફોન ડિરેક્ટરી પરથી, ટેલિફોન માર્કેટિંગ માટે સૌપ્રથમ ટેલિફોન ડિરેક્ટરી પરથી સંભવિત ગ્રાહકોની યાદી તૈયાર કરવામાં આવે છે. શું કરવામાં આવે છે? યાદી તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ તેમને ટેલિફોન દ્વારા ઉત્પાદિત વસ્તુઓ અંગેની જાણકારી પૂરી પાડવામાં આવે છે. ત્યારબાદ તેમને ટેલિફોન દ્વારા ઉત્પાદિત વસ્તુની અંગેની જાણકારી પૂરી પાડવામાં આવે છે. ફોનની વાતચીતમાં સંભવિત ગ્રાહકોનો સમય લઈ તેમની રૂબરૂ મુલાકાત લેવામાં આવે છે. ફોનની વાતચીતમાં સંભવિત ગ્રાહકોનો સમય લઈ તેમની રૂબરૂ મુલાકાત લેવામાં આવે છે. આ સમયે તેમને વસ્તુની વધુ વિગતો પૂરી પાડવામાં આવે છે. અંતે ગ્રાહક પાસેથી ખરીદીનો ઓર્ડર મેળવવામાં આવે છે. અંતે ગ્રાહક પાસેથી શું? ખરીદીનો ઓર્ડર મેળવવામાં આવે છે.
પ્રશ્ન એકવાર વાંચી લે, ટેલિફોન માર્કેટિંગમાંની વાત છે. ઓકે, I hope સમજી ગયા હશો. છઠ્ઠા નંબરનું જોઈએ છે the franchise એટલે કે વિશેષાધિકાર, ફ્રેન્ચાઇઝી મેં નામ તો સાંભળ્યું છે, વિશેષાધિકાર વાળી દુકાન કોને કહે છે? ઓકે, તો એનો આન્સર જોઈએ તો કે કોઈ ચોક્કસ ટ્રેડમાર્ક કે બ્રાન્ડવાળી કંપની, કોઈ ચોક્કસ ટ્રેડમાર્ક કે બ્રાન્ડવાળી કંપની સાથે કરાર કરીને તે જ નામ કે બ્રાન્ડવાળી વસ્તુઓ વેચવાની કે બનાવીને વેચવાની વ્યવસ્થાવાળી છૂટક દુકાનને ફ્રેન્ચાઇઝ વિશેષ ધારકવાળી દુકાન કહે છે. દાખલા તરીકે મેકડોનાલ્ડ અને પિઝા હટ. મેકડોનાલ્ડ અને પિઝા હટ નામ તો સાંભળ્યું હશે તમે, પીઝા પીઝા મંગાવતા હશો તો, મને તો નહીં ખબર. ઓકે, હા, તો આપણી વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમ્યો હશે તો વિડીયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આખા સી વિભાગનું સોલ્યુશન કમ્પ્લીટ થઈ રહ્યું છે મિત્રો અહીંયા. ઓકે, તો વિડીયો લાઇક કરી દેજો, સોરી, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ. અને આ જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેને મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરીને તમે આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આ સોલ્યુશન મેળવી લેજો. ઓકે, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching.